નમસ્કાર બાળ દોસ્તો, મજામાં? આજે આપણે નવા પાઠને સ્વાધ્યાય સમજૂતી જોવાના છીએ. એ પહેલાં આ ચેનલમાં નવા જોડાયેલા હોય તે જરૂરથી આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લે અને જે જોડાયેલા છે તેઓ આ ચેનલને લાઈક, શેર કરવાનું તો ખાસ ભૂલતા નહીં અને સબસ્ક્રાઈબ કરીને આ ચેનલને વધારે આગળ વધારવાનો પ્રયત્ન કરશું. વધીએ આપણે પાઠની સમજૂતી તરફ. બાળ દોસ્તો, પાઠ 15 બે રૂપિયા બહુ સરસ મજાનો પાઠ છે. પ્રામાણિકતા, સત્ય આવા ગુણોથી આપણને આપણા જીવન ઘડતરની ખૂબ જ માહિતી આપતું આ એકમ છે. ખૂબ સરસ મજાનો પાઠ છે. આને તમે સતત વાંચશો એટલે ખૂબ જ મજા આવશે. વધીએ સ્વાધ્યાય સમજૂતી તરફ. વાતચીત. તમારા ઘરમાં કોણ કયા કયા કામ કરે છે? બાળ દોસ્તો, તમને ખબર જ હશે. તો મારા ઘરમાં મારા પપ્પા ખેતીકામ, મારી મમ્મી ઘરકામની સાથે ખેતીકામ કરે છે. દાદા અને દાદી ઘરની સાર સંભાળ રાખે છે, તેમજ નાના ભાઈ બહેનને રાખે છે, એમની ખબર રાખે છે અને હું ભણવા જાઉં છું. 2, તમારા ઘરના કયા કયા કામમાં મદદ કરવી પડે છે? મારે ઘરના નાના મોટા કામોમાં જેવા કે ગાય ભેંસને ચારો નાખવો, પાણી પાવું, પોતાની પથારી પાથરવી અને લેવી, મહેમાનો આવે તો પાણી આપવું, બજારમાંથી વસ્તુઓ લાવવી, ખેતરે ભાત દેવા જવું, ડેરીએ દૂધ ભરાવા જવું, રજાના સમયે ખેતરે નાનું મોટું કામ કરાવવું અને ઘરે હોઈએ તો નાના ભાઈ બહેનોને રાખવા, આમ આવા કામોમાં મદદ કરવી પડે છે. 3, તમારા પ્રાર્થના સંમેલનમાં કઈ કઈ જાહેરાત થાય છે? તો અમારા પ્રાર્થના સંમેલનમાં પ્રવાસ જવાની, સાંસ્કૃતિક કાર્યક્રમોની, અલગ અલગ સ્પર્ધાની, પરિણામોની, આમ આવી જાહેરાતો થાય છે. 4, પ્રવાસે જવા તમારે ક્યારેય કોઈ મુશ્કેલીનો સામનો કરવો પડ્યો છે? કહો. હા, એક વખત મારી શાળામાંથી પ્રવાસનું આયોજન થયેલું હતું. તેમાં મારે પ્રવાસે જવાનું નક્કી હતું. પ્રવાસમાં જનારાઓનું મારું નામ પણ લખાવ્યું હતું. પ્રવાસમાં જવાની આગલી રાત્રે જ મારો પગ લપસી જવાના કારણે સોજો આવ્યો હતો, તેથી પ્રવાસમાં જઈ શક્યો ન હતો. તમને કોઈ વસ્તુ જડે તો તમે શું કરો? કેમ?
મને જો કોઈ વસ્તુ જડે તો એ વસ્તુ હું મારા ઘરે માતા કે પિતાને આપી દઉં, એટલે રાખવા માટે નહીં, પણ જેને છે એને પરત મળે એ માટે. જો શાળામાં જડી હોય તો મારા ગુરુજીને આપું, તેમજ જેને ખોવાણી હોય તેને ખરાઈ કરીને પાછી આપી દઉં. કારણ કે જેને પણ વસ્તુ છે તેના માટે તે કિંમતી હોય છે. જો તે જગ્યાએ આપણે હોઈએ તો આપણી વસ્તુ ખોવાઈ જાય તો દુઃખ થાય, તે સમજીને પાછી આપવા માટે માતા પિતાને ગુરુને આપી દેવું. 6. તમને ક્યારે કોઈ વસ્તુ જડી હોય તે વિશે કહો. મને એક વખત લગ્ન પ્રસંગે મોબાઈલ જડ્યો હતો. પહેલાં તો મોબાઈલ જોઈને ખૂબ ખૂબ જ ખુશ થઈ ગયો. તે મોબાઈલ લઈને હું ઘરે આવ્યો. મોબાઈલને બરાબર જોયો, તે કિંમતી લાગતો હતો. એવા સમયે તેમાં રિંગ વાગી. સામેથી તેના માલિકની વાત થઈ અને મેં મોબાઈલ તેમને પરત કર્યો. 7. તમારી ખોવાયેલી વસ્તુ કોઈએ પરત કરી હોય તે વિશે કહો. એક વખત શાળામાં હાથ ધોવા માટે મેં મારી ઘડિયાળ કાઢીને બાજુમાં મૂકી. હાથ પગ ધોયા પછી ઉતાવળને કારણે લેવી ભૂલાઈ ગઈ. જ્યારે યાદ આવતા ત્યાં ગયો તો ઘડિયાળ નહોતી. ચિંતા થવા લાગી. મેં મારા વર્ગના શિક્ષકને જાણ કરી, તેમને અમારી શાળાના આચાર્યને જાણ કરી. તો તેમને ઘડિયાળ એક શાળાના બાળકને મળી હતી, તે બાળકે આચાર્યને જમા કરાવી હતી. તેમને મને ઘડિયાળ મારી જ છે કે નહીં તે માટે થોડાક સવાલો કર્યા અને પછી એમને મને ઘડિયાળ પાછી આપી. પાછી મળવાના કારણે આનંદ થયો અને ત્યાર પછી મેં તે મિત્રનો પણ આભાર માન્યો કે જેને જડી હતી, જેને જમા કરાવી હતી. પ્રશ્ન 2. જેટલા વિકલ્પ યોગ્ય લાગે તે દરેકની આગળ ખરાની નિશાની કરવાનું. 1. આનંદીનું ઓશિંકું ભીંજાવા લાગ્યું તો આનંદી ખૂબ જ રડી. આનંદીને પ્રવાસે જવાનું ન થવાથી દુઃખી થઈ અને આનંદી એકલી એકલી ઓશિંકું ઢાંકી રડતી હતી. આપણે જાણીએ છીએ કે એને દુઃખ થવાના કારણે સતત એને આંસુ આવતા હતા. 2. આનંદીના પગે પાંખો આવી, એટલે કે આનંદીને પ્રવાસે જવાનું નક્કી થતાં રાજી થઈ ગઈ અને આનંદીને પ્રવાસમાં જવાની ફી મળી ગઈ હતી. 3. આનંદીના મગજમાં ગડમથલ ચાલી એટલે આનંદી મનોમંથન કરવા લાગી અને આનંદી વિચાર કરવા લાગી. અહીંયા આપણને એક ટેબલ આપ્યું છે, એમાં વાક્યના ટુકડા કરેલા છે. આપણે એને ભેગા કરીને સરસ મજાનું અર્થપૂર્ણ વાક્ય બનાવવાનું છે. જોઈએ આપણે. 1. ડૉક્ટરની ખુરશી નીચે 2 રૂપિયાની નોટ પડી હતી. એક નોટ પડી હતી. 2. પર્યટનનું નામ સાંભળી વિદ્યાર્થિનીઓ ખુશાલીમાં આવી ગઈ. 3. આનંદીના ઘરમાં સૌ ઊંઘી ગયા હતા. 3. 2 રૂપિયાની વાત સાંભળી આનંદીનું મોઢું પડી ગયું.
અને 5, બાલારામ અમદાવાદથી બહુ દૂર તો નથી. પ્રશ્ન 4, આપેલા વાક્ય કોણ બોલી શકે? 1, આપણે બાલારામ રાત્રિ રોકાણ કરવું પડે તેમ છે. અહીંયા તમે મોટા બેન લખી શકો, અવંતિકા બેન લખી શકો, શાળાના આચાર્ય લખી શકો, કારણ કે એ એક જ છે વ્યક્તિ. 2, આપણે આ ગાડીમાં બેસી પ્રવાસે જવાનું છે. આ પણ મોટા બહેન બોલે છે. પર્યટનમાં જે નહીં જોડાય તેમને રજા રહેશે. આ પણ વાક્ય મોટા બહેન બોલી શકે. 4, અરે આ પર્યટનમાં હું પણ જઈ શકું તો કેવું? આ વાક્ય આનંદી. અરે બેટા, આજે તું ઉદાસ કેમ છે? આનંદીની માતા. 6, મારે પણ આ ગાડીમાં બેસવું છે. આ વાક્ય આનંદી બોલે છે. લે આનંદી, આ 2 રૂપિયા તું રાખ. ડોક્ટર સાહેબ બોલે છે. કેમ આનંદી, આજે તો તું બહુ જ ખુશ છે ને? મોટા બહેન. 5, એક ફકરો છે કે આનંદી સૌથી મોટી, ત્યાંથી ચાલુ થાય છે અને એટલી રકમનો તારો શો હિસાબ એ ત્યાં પૂરો થાય છે. તો આપણે જોઈએ છે કે તેમાં એના પરિવારના સભ્યોની અને પ્રાર્થના કરે છે એની વાત કરવામાં આવી છે. તો એના આધારે નીચેના વાક્યો સાચા ખોટા છે તે આપણે નક્કી કરીશું. 1, આનંદીના પિતાજી ડાક્ટરના ત્યાં કામે જતા હતા. તો આ વાક્ય ખોટું છે, કારણ કે એની માં જતી હતી. 2, બાલારામમાં વિશાળ સરોવર છે. આ પણ ખોટું છે. 3, બચુની ઉંમર 24 મહિનાની હતી. આ ખોટું છે. પથારીમાં બેઠા બેઠા આનંદી ભગવાનને પ્રાર્થના કરી. આ વાક્ય સાચું છે. આનંદીના આંસુથી ઓશીકું ભીંજાવા લાગ્યું હતું. આ પણ સાચું છે. 6, ઉદાહરણ મુજબ સમય અને કાળ લખો. ઉદાહરણ આપણે અહીંયા નથી લીધું, તમારી ચોપડીમાં આપેલા જ છે. એ પ્રમાણે આપણે આનું આગળ જોશું. આમાં એવું છે કે ત્રણેય કાળના વાક્યો આપેલા છે. જો ચાલુ કાળ એટલે કે વર્તમાન કાળ હોય તો હાલમાં, ભૂતકાળ હોય તો પહેલા અને ભવિષ્યકાળ હોય તો પછીથી. હવે આપણે સમજીએ. એક, ભક્તિ પ્રવાસે જવા નીકળી, તો પહેલા, એટલે આ ભૂતકાળનું વાક્ય છે. ભક્તિ પ્રવાસે જવા નીકળે છે, તો આ હાલમાં ક્રિયા થાય છે એટલે વર્તમાન કાળ. ભક્તિ પ્રવાસે જવા નીકળશે, આ ક્રિયા હવે થવાની છે એટલે એના કારણે એને ભવિષ્યકાળ કહેવાય. આવી રીતે ચાર્મી એના ભાઈને ટપાલ મોકલે છે, હાલમાં એટલે વર્તમાન કાળ. ચાર્મીએ એના ભાઈને ટપાલ મોકલી, પહેલા એટલે ભૂતકાળ, એટલે એ ક્રિયા થઈ ગઈ છે. ચાર્મી એના ભાઈને ટપાલ મોકલશે, તો આ ક્રિયા હવે થવાની છે પછીથી, એટલે એને ભવિષ્યકાળ કહીશું. 3, બ્રિંદા પોતાની નાની બેન સાથે નિશાળે જશે, તો એ જશે એટલે હવે ક્રિયા થવાની છે એટલે ભવિષ્યકાળ પછીથી. બ્રિંદા પોતાની નાની બેન સાથે નિશાળે જાય છે, હાલમાં વર્તમાન કાળ. બ્રિંદા પોતાની નાની બેન સાથે નિશાળે ગઈ, એ ક્રિયા થઈ ગઈ છે એટલે પહેલા, એટલે કે ભૂતકાળ. બાળ દોસ્તો, તમને આમાં ખબર પડી ગઈ હશે.
પ્રશ્ન 7. અહીંયા આપણને વિરામ ચિહ્નના આપેલા છે અને એમાં એક એક વાક્ય આપણે પાઠમાંથી શોધીને લખવાનું છે અને બીજું એક એક વાક્ય તમારે જાતે લખવાનું છે. પાઠમાં શોધીને તો તમારે આવડી જશે અને જાતે કરતા પણ આવડશે, પ્રયત્ન કરશું. પહેલું છે પૂર્ણ વિરામ. તો પાઠનું વાક્ય છે આગ ગાડીમાં જવાનું છે. આપણું વાક્ય જોઈએ હવે, આજે શાળામાં રજા છે. 2 પ્રશ્ન ચિહ્ન. પાઠનું વાક્ય છે અમે કેમ ગરીબ? તમારું વાક્ય તમે મારી સાથે આવશો? ત્રીજું છે ઉદ્ગાર ચિહ્ન. પાઠનું વાક્ય હું જ કમનસીબ છું. તમારું વાક્ય શું છે? વાહ, સુંદર ચિત્ર. અવતરણ ચિહ્ન. પાઠનું વાક્ય કેમ રડે છે આનંદી? આપણું વાક્ય પિતા બોલ્યા હંમેશા સાચું બોલવું જોઈએ. વધીએ પ્રશ્ન 8માં. પ્રશ્નનો જવાબ લખો. 1. કઈ વાત સાંભળી આનંદી નિરાશ થઈ ગઈ? પ્રવાસમાં જવા માટે 2 રૂપિયાની વાત સાંભળી આનંદી નિરાશ થઈ ગઈ. 2. આનંદીએ 2 રૂપિયાની વાત કોને ન કરી? શા માટે? આનંદીએ 2 રૂપિયાની વાત તેની બાને ન કહી, કારણ કે એ સમજતી હતી કે 2 રૂપિયાની વાત જાણી બા બિચારી જીવ બાળશે, તેથી તેને વાત ન કરી. 3. આનંદીના માતા કુટુંબનું ભરણ પોષણ શી રીતે કરતા હતા? આનંદીના માતા કુટુંબનું ભરણ પોષણ બટન કરતી, ગાદલાની કે ઓશિંકાની ખોળો સીવતી, ગલેફ, ઝભલા કે ચણિયા જેવા સહેલા કપડાં સીવતી, તેમજ સ્ત્રી ડાક્ટરના દવાખાનામાં કામ કરતી હતી. 4. આનંદી પોતાની માતાને શી રીતે મદદરૂપ થતી હતી? તો આનંદી પોતાની માતાને ઘરકામમાં, દવાખાનાની સફાઈ કામમાં, દવાખાનામાં પાણી ભરવા જેવા નાના મોટા કામોમાં મદદરૂપ બનતી હતી. 5. આનંદીએ ભગવાનને શી પ્રાર્થના કરી? આનંદીએ ભગવાનને પ્રાર્થના કરી કે હે દીનાનાથ, દીનદયાળ, હું ગરીબડી છોકરી છું. ધન દોલત, હાથી ઘોડા, હીરા મોતી કે હવેલી મહેલની મને આશા નથી. હું તો માગું છું ફક્ત 2 રૂપિયા. આટલી રકમ તારા માટે કાંઈ ન કહેવાય. 2 રૂપિયા ગમે તે રીતે અપાવે તો હે પ્રભુ, તારો ઉપકાર નહીં ભૂલું. 6. આનંદીને 2 રૂપિયા મળ્યા ત્યારે તેના મનમાં શી ગડમથલ ચાલી? અંતે તેણે શું કર્યું? આનંદી વિચારે છે કે ભગવાને નોટ મોકલી એમ હું કહું છું, પણ ખરેખર તો કોઈની જ પડી ગઈ હશે. ડોક્ટરની હોય કે કદાચ કોઈ ગરીબ ગુરબાની પરાણે એકઠી કરેલી પૂંજીમાંની પણ નોટ હોય.
મારાથી તે કેમ લેવાય? ઉજાણીએ જવાનું ન હોત તો હું કદી આ નોટ ખિસ્સામાં મૂકત ખરી? ચોરી કરીને ઉજાણીએ જવાય ખરું? ભગવાન કદી ચોરી કરાવે ખરો? ચોરી કરું તો ભગવાન જરૂર નારાજ થાય. બા જાણે તો કેટલી દુખી થાય. ઉજાણીએ નહીં જવાય તો કાંઈ નહીં. આનંદીના મગજમાં આ ગડમથલ ચાલી. અંતે તેણે તે 2 રૂપિયા દાક્તર બહેનને આપી દીધા. 7. આનંદીને તેની પ્રામાણિકતાનો શો બદલો મળ્યો? આનંદીને તેની પ્રામાણિકતાને કારણે દાક્તર બહેને તેને પોતાના પર્સમાંથી 2 રૂપિયા આપ્યા. તેમજ તેની શાળાના મોટા બહેને જ્યારે આનંદીના ઘરની સ્થિતિની હકીકત સાંભળી આનંદીનું નામ માફી વિદ્યાર્થી તરીકે દાખલ કર્યું અને ચોપડીઓ કે નોટબુક વગેરે પોતાના ખર્ચે આપવાનું નક્કી કર્યું. આમ આનંદીને પોતાની પ્રામાણિકતાનો બદલો મળ્યો. પ્રશ્ન 9. તમે કરેલા પ્રવાસનું વર્ણન કરતો પત્ર તમારા મિત્ર લખો. બાળ દોસ્તો, પત્ર લેખન ગુજરાતીમાં લખીએ ત્યારે સૌથી પહેલું આપણું સરનામું જમણી સાઈડ હોય. એ આ સરનામું છે એ આપણું પોતાનું હોય, જેમ કે સગન રુદ્રાંશ, 19, તિરુપતિ સોસાયટી, ગાયત્રી મંદિર રોડ, પાટણ અને તારીખ. આટલું ફરજિયાત લખી નાખવું. નામ, તમારું સરનામું, તમારું ગામ, તાલુકો, જિલ્લો અને તારીખ. પછી સંબોધન કરીશું, જે અહીંયા કર્યું છે કે પ્રિય મિત્ર ધ્યાન. આપણા મિત્રને લખવાનો છે એટલે પ્રિય મિત્ર લખશો અને એનું નામ લખીએ, બરાબર? નમસ્કાર કરીને અથવા નમસ્તે કરીને પણ તમે શરૂઆત કરી શકો છો. અહીંયા મેં જે કરી છે તેમ, કેમ છે? આશા છે કે તું મજામાં હોઈશ. ઘણા સમયથી આપણી વાત થઈ નહોતી એટલે વિચાર્યું કે તને પત્ર લખું. ખાસ તો મારે તને મેં કરેલા સાપુતારાના પ્રવાસ વિશે જણાવવું હતું. એવું સરસ મજાનું આવી શરૂઆત કરી દેવાની બાળ દોસ્તો. આટલું કરો ને એટલે તમને 5 માર્કનું પૂછણ હોય ને તો એ શરૂઆતમાં આપણને 1-2 માર્ક મળી જાય. હવે પછી શું કરવાનું છે કે પત્રની વિષય વસ્તુ લખવાની છે. જેમ આપણે લખી છે ને, ગયા અઠવાડિયે અમે પરિવાર સાથે ગુજરાતના એકમાત્ર હિલ સ્ટેશન સાપુતારા ગયા હતા. ત્યાંનું વાતાવરણ અત્યારે ખૂબ જ ખુશનુમા છે. વહેલી સવારમાં ડુંગરો પર છવાયેલી ધુમ્મસ જોઈને એવું લાગતું હતું કે જાણે આપણે વાદળોની વચ્ચે હોઈએ. અમે ત્યાં ઘણી બધી પ્રવૃત્તિઓ કરી, જેમાં સનસાઇન પોઈન્ટથી આથમતા સૂર્યનો નજારો અદ્ભુત હતો એ જોયો. સાપુતારા લેકમાં વોટિંગ કરવાની ખૂબ મજા આવી. શાંત પાણી અને આસપાસની હરિયાળી મનને તાજગી આપે તેવી હતી. રોપવેની ઊંચાઈ પરથી આખા શહેર અને ખીણનો નજારો જોવો એ એક રોમાંચક અનુભવ હતો. ત્યાંના આદિવાસી સંગ્રહાલયની મુલાકાત લઈને મને ત્યાંની સંસ્કૃતિ વિશે પણ ઘણું જાણવા મળ્યું. સાચે જ પ્રકૃતિના ખોળે વિતાવેલા એ 3 દિવસ યાદગાર રહ્યા. મને સતત તારી યાદ આવતી હતી. જો તું સાથે હોત તો મજા બમણી થઈ જાત.
પછી સમાપ્તિ તરફ જવાનું છે. અભિવાદન. તારા વેકેશનનું શું આયોજન છે? તું ક્યાંય પ્રવાસે ગયો હોય તો મને પત્ર લખીને ચોક્કસ જણાવજે. અને છેલ્લે આ તો લખવું જ, મિત્રને પત્ર લખતા હોય ત્યારે તારા મમ્મી પપ્પાને મારા પ્રણામ કહેજે. છેલ્લે આપણે લિખિતન, તારો પ્રિય મિત્ર, આપણું પોતાનું નામ જે હોય તે કરવું એટલે સરસ મજાના માર્ક્સ બાળ દોસ્તો મળી જાય. પ્રશ્ન 10 છે, 2 રૂપિયા વાર્તા આપણે આપણા શબ્દોમાં 15-20 લીટીમાં લખવાની છે. જોઈએ આપણે મેં આ લખી છે, તમારે તમારી રીતે પ્રયત્ન કરવાનો છે. 2 રૂપિયા વાર્તાની મુખ્ય પાત્ર આનંદી છે, જે ખૂબ જ ગરીબ પરિવારની છોકરી છે. તેના પિતા માનસિક રીતે અસ્થિર છે અને તેની માતા ડોક્ટરના દવાખાને કામ કરીને ઘર ચલાવે છે. એક દિવસ શાળાના મુખ્ય શિક્ષિકા અવંતિકા બહેન બાલારામના પ્રવાસની જાહેરાત કરે છે અને દરેક વિદ્યાર્થીને 2 રૂપિયા લાવવા જણાવે છે. આનંદીને પ્રવાસમાં જવાની અને આ ગાડીમાં બેસવાની ખૂબ ઈચ્છા છે, પરંતુ ઘરની આર્થિક સ્થિતિ નબળી હોવાથી તે નિરાશ થઈ જાય છે. તે રાત્રે ભગવાનને પ્રાર્થના કરે છે, ગમે તેમ કરીને તેને 2 રૂપિયા મળી જાય. બીજે દિવસે સવારે જ્યારે તેને તેની બા સાથે દવાખાને જાય છે, ત્યારે તેને ડૉક્ટરની ખુરશી નીચેથી 2 રૂપિયાની એક નોટ મળે છે. શરૂઆતમાં તેને લાગે છે કે ભગવાને તેની પ્રાર્થના સાંભળી છે, પરંતુ પછી તેની પ્રામાણિકતા જાગી ઉઠે છે. તેને વિચાર આવે છે કે ચોરી કરીને પ્રવાસમાં જવું યોગ્ય નથી. એટલામાં ડૉક્ટર જણાવે છે કે મંગુબાઈ નામની એક ગરીબ સ્ત્રીના 2 રૂપિયા ખોવાયા છે. આનંદી તરત જ તે નોટ ડૉક્ટરને આપી દે છે અને રડતા રડતા પોતાની બધી વાત કહી સંભળાવે છે. આનંદીની આ પ્રમાણિકતા જોઈને ડૉક્ટર બેન ખુશ થઈ જાય છે અને તેને ઇનામ તરીકે 2 રૂપિયા આપે છે. આ રીતે આનંદીની પ્રવાસમાં જવાની ઈચ્છા પૂરી થાય છે. તેની શાળાના શિક્ષિકા પણ તેની ફી માફ કરે છે અને ભણવાનો ખર્ચ ઉપાડે છે. આમ આ વાર્તા શીખવે છે કે વિષમ સંજોગોમાં પણ પ્રમાણિકતા જાળવી રાખવાથી તેનું ફળ અવશ્ય મળે છે. બાળ દોસ્તો, આગળનો જે પ્રશ્ન છે એ તમારે ચર્ચા કરવાની છે, એના માટે લખ્યો નથી. Thank you. તમને આમાં આપણો જ વિડીયો ગમે, આપણી જ ચેનલ છે સમજીને વધારેમાં વધારે આ ચેનલને, આ વિડીયોને શેર કરજો, લાઈક કરજો, મિત્રો પાસે સબસ્ક્રાઈબ કરાવજો. મળીએ એક નવા પાઠમાં, ત્યાં સુધી જય જય ગરવી ગુજરાત.